આહા, પ્રભુનો મેલ કેટલો અતિ સુંદર છે અને અરસ પરસ રાયની પોરીઓ ભરાય છે. તો લાય પોરીનું વિવરણ કરું કે આજે અરસ પરસ રાયની પોરીઓ ભરે. પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ, અરસ પરસ રાયની પોરીઓ ભરે. આજે પરોળિયા વીરા રે તમને વિનવું રે. કેમ કરી દર્શન થાય પરોળિયા વીરા રે તમને વિનતી કરું.
આજે અમારા પ્રભુજી નિંદ્રા
અરે પરોળિયા વીરા, પ્રભુજીને કહો મારે એમને મળવું છે.
અરે પ્રભુ, ડેલિયા કોઈ તમારો ભક્ત આવ્યો છે ને તમને મળવાની રજા માંગે છે.
અરે વીરા પરોળિયા, એ તો લાડીલો ને પ્રેમીલો મારો ભક્ત છે, એને રાજી ખુશીથી અંદર આવવા દો.
અરે ભક્તરાજ, જોયો.
બહુ સારું. આહા, પ્રભુજીને લલાટે પાટો બાંધ્યો છે અને રુધિરની ધાર વહે છે. આવો કાળો કેર મારા પ્રભુ ઉપર કોણે કર્યો છે? તો લાવ હું પૂછી લઉં કે આજે લલાટે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા?
આજે લાડીલો એ ભગત વીરા મારો લાડકો રે.
આવા તમે જેના પડિયા દો લલાટે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા?
હે લાડુ જમણવાને કાજ રે, હે પાટા રે ભક્ત એના રે બાંધ્યા.
આજે લાડો રે મારવાથી લલાટ નવરે તૂટે.
હે આજે લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
હાસો બોલો દીનાનાથ, લાડો રે મારવાથી લલાટ નવરે તૂટે.
હે બાબા
અરે પ્રભુ, એ તો હું તો મને ક્ષમા કરો.
અરે ભક્તરાજ, ભક્તને માટે તો લાખો ગુના માફ હોય છે. અરે ભક્તરાજ, આટલા દુઃખો અને કષ્ટ વેઠી તમારે અહીં સુધી આવવાનું કારણ જણાવો.
અરે પ્રભુ, અહીં આવવાનું કારણ એ જ, એક મારા પરમાર્થ માટે અને એક સ્વરાજ માટે આવ્યો છું.
અરે ભક્તરાજ, તો તમે તમારા પરમાર્થ વિશે મને જણાવો.
હા પ્રભુ, બાર બાર ગામોની અંદર ભેરબા નામનો રાક્ષસ પશુ પક્ષી કે પંખી કાંઈ પણ રહેવા દેતો નથી. આનો કંઈક ઉપાય કરો પ્રભુ.
અરે ભક્તરાજ, જે સૂર્ય ઉગે છે તે આથમે છે, નામ એનો નાશ અવશ્ય છે. માટે તે ચિંતા તમે મારા ઉપર છોડી અને તમારા સ્વાર્થ વિશે મને જણાવો.
હા પ્રભુ, આજ પોકરણગઢની રૈયત મને ડગલે ને પગલે મેણા બોલે છે પ્રભુ, મારે શેર માટેની ખોટ છે.
અરે ભક્તરાજ, ઘણા દુઃખો વેઠા, ઘણા કષ્ટો સહન કર્યા, માટે તમારા દુઃખના દિવસો ગયા અને હવે સુખના દિવસો આવ્યા. માટે તમને હું અમર ડાળીનું એક પુષ્પ આપું.
હા પ્રભુ, હા.
આજે અમર ડાળીના એલા પુષ્પ આપું. હે પુષ્પને પારણીએ પધરાવ જેથી રે હળધારી બળદેવ આવજે રે. અરે ભક્તરાજ, આ અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું, તેને તમે પારણીએ પધરાવજો, જેથી કરી મારાથી મોટા ભાઈ બળદેવ તમારા ઘરે અવતાર ધારણ કરશે.
વાહ પ્રભુ વાહ. કહેવતમાં કીધું છે ને કે 100 રૂપિયા વાળા રૂપિયા વાળા નો કહેવાય, એમ એક દીકરી દીકરા વાળા નો કહેવાય. પ્રભુ, જો તમારે મને પુત્ર આપવો હોય તો આપની જેવો અને આ જગતમાં પૂજવા લાયક હોય એવો મને આપો.
અરે ભક્તરાજ, આ તમે કેવી વાત કરી રહ્યા છો? જગતમાં પૂજનીય અને મારા જેવો પુત્ર હું તમારા માટે ક્યાંથી લાવી આપું?
અરે પ્રભુ, તો તમારું વચન ખોટું પડશે.
અરે નાના ભક્તરાજ, ભગવાનને શરણે આવેલો ભક્તરાજ કદાપી ખાલી હાથે પાછો નથી જતો. માટે હું તમને અમર ડાળીનું બીજું પુષ્પ.
વાહ પ્રભુ.
હે આજે અમર ડાળીના બીજા પુષ્પ આપું. હે સેવા એની કરો નવ નવ માસ, જેથી રે દ્વારિકાનો નાથ આવજે રે. અરે ભક્તરાજ, આ અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું, તેને તમે 9 9 માસ સુધી સેવા કરજો, માટે તમારા ઘરે જેથી કરી દ્વારકાનો નાથ પોતે અવતાર ધારણ કરશે.
વાહ પ્રભુ વાહ, વાહ મારા નાથ. આ પેલું અમરડાળીનું પુષ્પ આપ્યું છે, એ બાળકનો જન્મ થાય એના નામ શું રાખવા?
એવા રાખજો રાખજો વિરમદેવ દેવા નામ રે, એવા વાંજિયા એ
રે હળદારી ભાંગશે હો, ભાંગશે હો.
વાહ પ્રભુ, આ બીજું અમરડાલીનું પુષ્પ આપ્યું, એના નામ શું રાખવા?
એવા રાખજો રાખજો હે રામ દેવ દેવા નામ રે, એવા ભેરવા હે રાક્ષસને આવી હારશે હો.
વાહ મારા નાથ વાહ. અરે પ્રભુ, તમે કઈ સાયલ અને કઈ તિથિ પધારશો?
અરે 1461ની સાલ હોજી રે, 1461ની સાલ, એવા ભાદરવી એ દસમ વેરણ રાતડી હોજી.
અરે ભગવાન, 1461ની સાલ ભાદરવા સુદ દસમ કેરી મધરાતે અમે તમારા ઘરે અવતાર ધારણ કરશું.
વાહ પ્રભુ વાહ, આપ આવશો એની નિશાની હું પ્રભુ?
કુમ કુમની પગલીઓ જણાય હોજી રે, સુલાયું પર દેગડિયું ઉતરે, તેથી રે જાણજો રે દ્વારકાનો નાથ આવે રે.
અરે ભક્તરાજ, આખા રાજમહેલની અંદર કુમકુમની પગલીઓ થાય અને ચૂલા ઉપરથી ઉકળતી દેગ ઉતરે તો માનજો કે દ્વારકાનો નાથ તમારા ઘરે પોતે અવતાર ધારણ કર્યો છે.
વાહ પ્રભુ વાહ મારા નાથ, પણ હજી મને વિશ્વાસ નથી આવતો પ્રભુ. કહેવતમાં કીધું છે ને, કનૈયા તો કપટી કહેવાય. પ્રભુ, આપ મારી ઘરે અવતાર ધરશો એનું ખાતરી હું મને?
અરે ભક્તરાજ, આટલા વચન આપ્યા તેમ છતાં તમે
આજ પિતા રે એ તમે ને પુત્ર તમે રે થયા,
હા નાથ મારા,
એ સો કરોડો જમણે રો હાથ પિતા રે, આજ પિતા રે એ તમે ને પુત્ર તમે રે થયા.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, હવે તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો મને જણાવો.
અરે પ્રભુ, તમે અનેક ભક્તોને તમારી રાસલીલા બતાવી છે, તો મારે પણ ઈચ્છા છે કે તમારી રાસલીલા જોવી છે.
હા ભક્તરાજ. અરે ગરુડ દેવ, યમુના કિનારે જાઓ, 1600 ગોપીઓને બોલાવો અને મારા ભક્તરાજને રાસલીલાના દર્શન કરાવો. એ ગોપી
હર ગોપી ગોકુળ થી વેલે વેલે આવજે, આય આવજે, સરોવર રે સખીને સંગ લાવજે. હે કાનો શીતળાનો સૂર્યનો કાળજો કઠોર, ગોપી રમવાને વેલે વેલે આવજે, હાય આવજે, સરોવર રાધા પૂછે કૃષ્ણને, પ્રભુ ક્યાં ક્યાં તમારો વાસ? તુલસી ક્યારે પીપળે મારા હરિજનોને ત્યાં વાસ.
હે આ તો કાનુડા તારી મોરલી મારા ચિતડે સોટી ગઈ, પણ બની બની ઓલે ગોકુળની ગોપીઓ, અરે મારે નિંદ્રા વરણ થઈ.
પણ ગોકુળિયો ગમતું નથી,
આ કાલા હા, કાલા હા,
જમના લાગે ખારી દે, પણ મારા વાલા નિહાર વેર રે, એ તો સિદ્ધ ને કરાયા શામળા.
હે મારે કૃષ્ણ જોયા ના ઘણા કોણ સયવર સાલો રે.
સખી શરદ પૂનમની રાત રમવા હાલો ને,
સખી શરદ પૂનમની રાત રમવા હાલો રે.
એ આજ સાંધો ચડ્યો આકાશ રમવા હાલો ને.
સખી સાંડો સડો આકાશ તમે વરસાલો રે.
પણ દૂધે દૂધે ભરી તલાવડી અને મોતી બાંધી પા, પણ કૃષ્ણજી કૃષ્ણજી ધોવે એના ધોતિયા, એ રાણી રાધા પાણી રાણી હાર રમવા હાલો ને.
રાણી રાધા પાણી રાણી હાર રમવા હાલો રે.
માતા જશોદાને લાગુ રે પાય રમવા હાલો ને.
જશોદાન લાગુ પાય રમવા હાલો રે.
હે એવા નાના તાને ઓ ભેગા રમતા ભેગા રમતા,
એવા નાના હતા ને ભેગા રમતા ભેગા રમતા.
એ વાલો મારો ઉપજાના મોહમાં ફસાણો ઓ ધોજી, હેજી અમે તારું નહોતું આવું રે, મારા વાલાને મથુરામાં રહેવાનું.
એવા નાના હતા ને ભેળા રમતા, ભેળા રમતા.
કાન છોડા કદમની ડાળ હેઠા ઉતરો ને.
કાન છેડા કદમને ડાળ હેઠા ઉતરો ને.
કાન છોડા કદમની ડાળ હેઠા ઉતરો ને.
તમને રંગે રમાડું રાસ હેઠા ઉતરો ને. ગાયો નો ગવાળિયો, કાનો ગાયો નો ગવાળિયો.
એ કાનુડો માજો તેને યશોદા મૈયા, કાનુડો માજો તેને.
એવા વાયા ને વાદળિયું મોટા એ ગોકુળમાં, એ ગોકુળમાં નૌકા મોર મળવા આવો સુંદર વર સામળિયા.
યાજે તમે રે જજો ને પ્રભુ અમે એકલા રહીશું.
આજે અમે રે એ જાશું ને તમને લેતા રે જાશું.
પછી આયા કોણ લે સંભાળ, તમે રે જશો ને પ્રભુ અમે એકલા.
હે અવતાર ધરો સાસો રાત રજી હરભુજી તમારા નામ રે રાખો.
એ મને લય જાન તારી સંગાત, તારા વિના ગમતો નથી. મને લય જા, લય જા, લય જા ને લઈ જા મને, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતો નથી.
હે તને લઈ જાવું મારી સંગાત, મારે જાવું અજમલની દ્વાર.
સોનું મન રાવણને ગાયોનો ગોદરો, સોનું તે યમુનાના કાંઠ. સોના લાગે કદમ કેરા ઝાડ, તારા વિના ગમતો.
નથી. આજે રાધિકા એ કહું ને કૃષ્ણ સાંભળો રે.
આજે રાધિકા એ કહે ને કૃષ્ણ સાંભળે.
કરું મારા દિલડાની એવી વાત રાધિકા એ કહું ને કૃષ્ણ સાંભળો રે.
હે કરો મને તમારા દલડાની વાત રાધાજી એ કહે ને કૃષ્ણ સાંભળે રે.
આજે તમે રે વેદ જોને અમે એકલા રશું.
હે આજે અમે રે જાશું ને તમને લેતા રે જાશું. હે અવતાર ધરો સાધો તને તલદે હે રૂડા રે તમારા નામ રે રાખો.